માતાજી મિત્રો, જો કાલે વરસાદ હતો એટલા માટે હવે અત્યારે ખેતર આવી ગયા છીએ અમે. જો આમાં ખાતર નાખ્યું છે, તો તમને આગળ દેખાડું કઈ રીતે ખાતર નાખવાનું હોય. જો કીધું છે અત્યારે, જો વલ્લાપણેથી તો અહીંયા સુધી ખાતર નાખી દીધું છે. જો તમને ધોળું ધોળું દેખાતું છે, જેટલા નાખ્યું છે એટલે ધોળું ધોળું થઈ ગયું છે અત્યારે. જો જો આ રીતે કંઈક આવો કપાસ છે. જો આ ડોલ ભરીને આવી અત્યારે નાખવાનું છે. જો કંઈક આ રીતે નાખવાનું ખાતર. જો આપણે ડોલ ભરી છે અહીંયા. જો કાલ વરસાદ બહુ સારો થઈ ગયો. તાર બાંધવાના છે, ખાતર નખાઈ જાય પછી તાર. જો કાલે તો ખાંભા ખોડી દીધા હતા. જો આવડા વરસાદ આવી ગયો એટલે નો તાર બંધાણા, તારે લેતા આવ્યા છે. જો અહીંયા તાર પીડા. હાલો હું પાછળ રહી ગયો, નાખવા મળું. જો આપણે નાખીને એટલે પડી ગયા. જો કંઈક આવો કપાસ છે. જો આ બાજુ ખાતર નાખી દીધું એ. જો આ રીતે ખાતર નાખવાનું હોય.
આ વાહે રહી ગયા છે, નાખતા હશે ખાતર. આમ કંઈક નાખવાનું હોય ખાતર નાખવામાં.
હાલો ખાતર નાખવા. જો
આમાં.
જો ખાતર નાખતા એટલે એટલે નાખી દીધું છે. જો હવે થોડુંક આટલું બાકી રહ્યું છે, હવે એકાદ બે ડોલ થાય અહીંયા. જો જો અહીંયા પાછળ નાખતી આવે છે. ટૂંકું ટૂંકું ત્રાસ છે થોડોક. જો આ બધું નાખી દીધું.
જો ખાતર નખાઈ ગયું, હવે આખા પડામાં નખાઈ ગયું છે. જો આ એક બે કોબા જેટલું વધ્યું છે, એટલે હવે આ નાખે છે વૈસે વૈસે. જો આખા પડામાં નખાઈ ગયું, બે કલાક જેવું થયું. હવે ઓલી ક્યાંક ક્યાંક ડોલ હોય એ બોરે છે. જો અહીંયા બોરે, જો તાર બાંધ્યા મેં ફરતા ફરતા માર્ગના કાંઠે છે. જો આ માર્ગ, જો આવી ઈંગલું અને ત્રણ તાર બાંધ્યા છે. જો આ રીતની ઈંગલું ને ત્રણ તાર બાંધ્યા છે. ઠેઠ ઓલા શેઢ ઓલા લીમડો દેખાય ત્યાં સુધી. અત્યારે ઓલા પણ આવ્યો છું, ઓલો શેઢ છે એ અત્યારે બાંધવાના છે આટલું. અને સાટો સાટો ચાલુ થઈ ગયો છે વરસાદનો. જો આ ખાતર આપણે સવારે નાખ્યું હતું એ અત્યારે હા ઓગળી ગયું છે. બાજુ વાડનું તાર તાર બાંધવી છે. જો આ નીચેનો તાર અને આ જો વાડ છે. વાડમાં તમને જો આ શું છે ખબર છે, કોમેન્ટ કરજો. કંટોલા,
કહેજો શું કહેવાય એમ.
કંટોલાનું છે. જો આ હરી કંટોલા, આખો વેલો છે એ કંટોલાનો. ઝીણા ઝીણા આવી ગયા. દસ દી આઠ દસ દીમાં શાક થાય એવા થઈ જાય. જો અહીંયા રહ્યું, આ છે કંટોલા. ફરતા તાર બંધાઈ ગયા છે ઠેઠ ઓલા સુધી. એક બાજુ તાર ફેન્સિંગ છે એટલે ફરતો થઈ ગયો. હવે શેઢે ખડની દવા સાઈટી. આ શેઢે શેઢે.